આ ભાઈ વાહ, ભાઈ વાહ, મજા આવી ગયો. બાકી હું તો તને શું કહું, મહિને 2 મહિને 6 મહિને એકવાર છે ને ઓફિસમાંથી, સ્કૂલમાંથી, ઘરમાંથી, બધેથી રજા રાખી નવી રીતે આમ નેચરનો આનંદ લેવા આવાય હો.
ઈ વાત તારી સાચી હો. પણ એક બીક લાગે મને ને, હરખુથી બહુ બીક લાગે. જો ગમે ત્યાં આવી ગયા ને તો મારે તો દેવાઈ જાય હો ભાઈ, હાલત ખરાબ થઈ જાય એલા મારી.
અરે કાંઈ નહીં થાય, હાવજ જેવો તારો ભાઈ ભેગો હોય પછી તો હરફ ઉતીને હું બીવે છે. અને હું તને શું કહું, જો આની અંદર છે ને આપણાને કોઈક જંગલની આમ માહિતી આપવા વાળો, આ ઝાડ કેનું છે, ઓલું પાન કેનું છે, આ રસ્તો ક્યાં જાય, ઓલો રસ્તો ક્યાં જાય, એવો કોઈક આમ ગાઈડ મળી જાય ને, ગાઈડ તો ન હોય પણ એવો કોઈક આમ માણા મળી જાય ને જે જંગલનો જાણકાર હોય તો તો સોને પે સુહાગા થઈ જાય હો ભાઈ.
એલા ભાઈ, કે આ ટુરિસ્ટ પ્લેસ નથી, અહીંયા થોડા કઈ ગાઈડ હોય એલા, આપણે ગાઈડ કરે.
હા ઈ વાત તો સાચી, પણ વાંધો નહીં, હાલ ને હવે આપણે આપણી રીતે ફરી હાલ. એલા એ વાહ જો,
એલા હા, એલા આ તો વન માણસ લાગે હો.
હા એલા એ ભાઈને જોઈને મજા આવી હો. એક કામ કર, હાલ આપણે એની પાસે જાય, એની પાસે.
એલા એની પાસે નો જોવાય, બહુ ખતરનાક માણસો હોય એલા, કઈક થઈ જાય
અરે કાંઈ નહીં થાય, તું મુંજા શું કામે? તારી ભેગો હાવજ જેવો દોસ્તાર ભેગો છે ને તું મુંજા જો એલા. હાલ.
પણ એના ભરોસા ન હોય એલા.
અરે ઈ માણસ કહેવાય, હાલ હવે ભરોસો આપણે કરવો પડે. હાલ હાલ તું ખાલી મારી ભેગો મુંજામાં.
લાગે આને સંડાસ લાગી.
હે સંડાસ લાગી? એ ભાઈ તમે કંઈક આમ ગુજરાતીમાં બોલો ને તો અમને સમજાય હો, આ અમને નથી સમજાતું.
તમે ગુજરાતી છો?
લે તમે ગુજરાતી છીએ ક્યારના ગુજરાતીમાં તો બોલતા હતા, અમે અંગ્રેજીમાં બોલતા હતા.
હે, અંગ્રેજી એટલે
એ ઈ તમારે આઉટ ઓફ સિલેબસ છે.
આયા શું કરવા આવ્યા તમે બે કપડા પહેરેલા માણસો?
અરે અમે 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 તો છે ને સિટીમાંથી આવ્યા છીએ આ જંગલ ફરવા, પણ તમે આમ કેમ નાગા પુગા રખડો છો?
કપડાની શોધ તો હે ને માણસોએ કરી છે. માણસો તો પેદા થયા ત્યાંથી જ નાગા હે, સમજાણું? એટલે હું નાગો છું.
તો આ કા પહેર્યું?
ઇજ્જત હાટું, ઇજ્જત તો બચાવી ને. તું કે તો ઈ કાઢો. આલે આલે આલે.
ના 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 ના, તમ તારે તમે અહીંયા રહ્યો. આમ તમે કેટલા ટાઈમથી ના જંગલમાં છો?
અમે 5000 વર્ષોથી આ જંગલમાં છીએ. અમારા બાપ દાદા દાદી નાના નાની આયા જ બધાય મોટા થયા અને હવે હું મોટો થાઉં છું.
પણ તમે હવાર હવારમાં અહીંયા શું કરતા હતા?
માછલી પકડતો તો.
હા હા, શિકાર કરીને ખાવો પડે ને એમ, બકાલું તો ખાઈ નહીં. હા, એ હું તને શું કહું છું, આમ જો આ 5000 વર્ષ જૂના અહીંયા રહીએ છે, એને આ જંગલનો ચપ્પો ચપ્પો, કોનો કોનો, પાંદડું પાંદડું, ઝાડ ઝાડ બધી ખબર હશે. એક કામ કરીએ, આપણે આને ટુરિસ્ટ ગાઈડ બનાવી લઈએ.
એલા ગાંડો થઈ ગયો તું એલા. એલા મને એને આના ઉપર જરાય ભરોસો નથી. જોતા કેવા કેવા કરે છે આ, જોતો.
અરે એ માણા એમ જ હોય, વનમાણા કેવા હોય, એને કાંઈ આમ દુનિયાદારીની પડી જ ન હોય, પણ એમ છે ને દિલના બહુ ભોળા હોય છે. જોયું નહીં જો કેવી રીતે આપણાને આમ બોલાવે છે, હલાવે છે એમ. ને આ જંગલ છે ને એનું ઘર કહેવાય અને આપણે એના ઘરના મહેમાન કહેવાય, તો મહેમાન ગતિ એ બી નિભાવશે ને. પૂછી લઉં. એ હું શું કહું છું, અમે સિટીમાંથી ના જંગલ ફરવા આવ્યા છે, તો તમે અમને તમારું જંગલ એટલે કે આ તમારું ઘર છે એ બતાવજો.
અરે હું મારું ઘર તો બતાડું જ ને તમને લોકોને.
હે હું
અરે હાલતી નતો હાલ મારી ભેગો આમ.
લે લે લે, બહુ ભોળો હે, લે.
એ હા હા એમ ઉડું ઉડું ઉડું.
જો જો મારે જો ગમે ને મારે.
એ કાંઈ નહીં, હાલો આવી આવી આવી.
એલા આને મારા ઉપર જ ખાર છે એલા.
ઈ કાંઈ નથી, હવે તું એવું કેસ ને એની એટલે તું હારી હારી વાતો કર તો એને પ્રેમ આવશે દિલમાં. હાલ તું ઉડુ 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 ઉડુ.
જંગલ જંગલ
ઓ ભાઈ ઓ ઓ, અમને કાંઈક સમજાય ને એવું બોલ.
નદી હે,
એ તો અમને દેખાય છે કે નદી છે, કાંઈક નવું બોલ.
પાણી છે,
એલા ભાઈ તો અમને ખબર છે પાણી એ કઈક નવું બોલ લે.
અમે અહીંયા નાયા છીએ.
હે તમે ના?
હા, અમે નો નાઈ શકીએ. હે તમે જ નાઈ શકો. અરે હુંય માણસ છું.
હા હા, એ તો માણસ તો છે ભાઈ, એ વાત એની સાચી. ભાઈ આ નદી અમે જોઈ લીધી, એની અંદર પાણી જોઈ લીધું, તમે એમાં નાવ છો એ જોઈ લીધું, હવે કંઈક નવું બતાવો, નવું.
મછલી હતી વહી ગઈ. હાલો આગળ.
એલા મારા ઉપર કઈક કરીને બેઠો એવો.
અરે એ કાંઈ નથી કર્યું, હાલ તું.
ઉ કરીને મારી સામું જ જોયેલા કયું નો.
ભાઈ જોવે કદાચ તારી ઉપર દિલ.
મને આના ઉપર ભરોસો જ નથી.
હાલ હાલ, ભરોસો રાખ, હોસલો રાખ. પાછા કાં આવ્યા?
હું તો એમ કેવા પાછો ફર્યો કે ઉચવાસ છે, ધ્યાનથી ચાલજો, બાકી દડી જાઓ.
એ હા હા, એ તો અમને દેખાય છે. મને લાગે છે આપણાને વન માણસ સમજે છે. એ હાલો આગળ વધો.
ઓહો, તમને સારી એવી જંગલની જગ્યા બતાડું, તળાવ બતાડું.
હા
હલો હલો, એ ચાલો નહીં પાડવાનો.
હાલો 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 હાલો. એ એ માફ કરો, માફ કરો, માફ માફ, સોરી.
આને એવી કેવી ખબર પડે કે મારા ચાળા પાડે, આવું કરે તેવું કરે?
અરે એમ ખબર તો પડે ને હવે, કઈ માણસ જ છે. હા હાલો હવે આમ.
બહુ ભોળો ભોળો કે તું મને આના ઉપર.
ચારા પાડે.
એ ના ના, એમ પૂછું આ શું છે એમ તમારી ભાષામાં?
આ ઝાડ છે.
અચ્છા, આ ઝાડ. એલા એ ઈ તો અમને દેખાય છે આ ઝાડ છે. કંઈક એવું બતાવ કે જે યુનિક, એટલે કે કંઈક અલગ હોય એમ.
હું યુનિટ કહું છું, આગળ તો સાંભળો.
હા
આ ઝાડ હે ને મારા 5000 વર્ષ પેલા જે દાદા હતા ને, એને પેલા ઓલા બીજ નાખ્યું હતું અને ઝાડ ઉગ્યું.
હા, અચ્છા. હે એલા એ આ ઝાડને જોતા એવું નથી લાગતું કે આ ઝાડ 5000 વર્ષ જૂનું હોય હો.
બુદ્ધિ વગરનો. અરે 5000 વર્ષ જૂનું ઝાડવું નથી, એના પછી તો કેટલા ઝાડવા હટી ગયા, સમજાણું?
તો આમાં અલગ શું છે?
અલગ ઈ છે કે આ બીજ હે ને મારા બાપાએ નાખ્યું હતું અને ઝાડવું ઉગ્યું.
એ ભાઈ તું આવું કંઈક ન બતાવ, તું કંઈક આમ અલગ બતાવ, અલગ એમ કે જેને જોઈને એમ અમને એમ થાય કે અમે આ ક્યારેય જોયું નથી.
અરે સૌથી જૂનું ઝાડવું તો દેખાડું.
જૂનું યાર.
એલા ભાઈ, આને મને લાગે કઈ ખબર જ નથી. હા ના ના, ખબર છે ખબર છે ખબર છે.
એ એ તું, હા તું મૂંગો મરને. હાલો હવે આગળ હાલો, હવે હું દેખાડજો.
એક નંબર વસ્તુ.
હાલો.
શાહરુખ ખાન, શાહરુખ ખાન
એ કોણ? એ કોણ?
અરે અરે ઈ એની આની અલગ એવી સ્ટાઇલ હોય.
એનું આમ આમ તો કરે છે.
હવે એમાં એક એવું કરે એટલે બધા શાહરુખ ખાન હોય. હા,
શાહરુખ ખાન કરાવું અમારા બધી કોપી મારી.
એટલે કોપી બોલતા આવડેલા ને.
એ આવડતું હોય ટેકનોલોજી.
હે ટેકનોલોજી આવી પાંદડામાં ટેકનોલોજી.
હાલ હાલ. આ શું છે?
તળાવ છે.
હા ઈ તો મને દેખાય છે, તળાવ છે હો. આમ કેટલું ઊંડું છે?
ઊંડું તો કોઈ દી ઉતરો નથી, એમાં મગર છે.
કા? ના ના ભાઈ, એમાં લાકડું છે, મગર નથી.
મગર છે, મગર છે.
અરે લાકડું છે, અરે લાકડું છે.
અરે ભાઈ હું છે પણ મગર લાકડું મગર લાકડું, જાવ ને જોઈ આવો ને જી હોય.
હા જાઓ ને જરીક અંદર.
ઊંડો ન ઉતરું.
લે કા
હા અરે લાકડું છે, અરે લાકડું.
મગર છે, મગર છે.
અરે એ હા ભાઈ હાલો જી હોય.
એલા ભાઈ,
એલા એ તળાવે અમે જોઈ છે, મગરે અમે જોઈ છે, કઈક અલગ બતાવ, અલગ.
પેલા આ પાંદડા ભાઈ ફોન ક્યાંથી આવ્યો હે?
અમારે ટેકનોલોજીનો યુઝ ન કરવો,
હે કપડામાં તો ટેકનોલોજીનો યુઝ ન કર્યો, મોબાઈલમાં ટેકનોલોજીનો યુઝ.
જો અમારા મરજીની વાત છે. હાલો હવે તમને હે ને એક નંબર જગ્યા બતાડો જી, તમે કોઈ દી જોયા જ ન હોય. એક નંબર, તમે કોઈ દી ભૂલી જ ન શકો.
હે કોઈ દિન ભૂલી નહીં શકી એવી જગ્યા. હાલો હાલો આગળ વધો.
લે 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 લે, અરે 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 આ પાંદડું ડિસ્કો તો જો કરે.
હા અરે એના ડિસ્કા હોય જ હવે ઉડુ કરતા. એલા એ જો હવે આપણાને છે ને એક નંબર જગ્યા બતાવશે, આપણાને ક્યારેય નહીં ભૂલાય, બેસ્ટ એક્સપિરિયન્સ હશે.
હું ક્યારે
હાલ તું હાલ, ખાલી એને ફોલો કર. હાલ
અલા પાંદડા ઉપર મને ભરોસો નથી થયો, મોબાઈલ કાઢે હવે તો. એલા
એ ભાઈ ટેકનોલોજીનો બધે ઉપયોગ હોય. હાલ.
ઓહો, આ જંગલ તો સારું છે હો, પણ તમે જે ઓલી વસ્તુ કહેતા હતા એક નંબર દેખાડવાની, ત્યાં તો લઈ જાઓ.
અરે હું ન્યા લઈ જાઉં? હે, આ કોઈ દી તમે જગ્યા જોઈ છે?
નહીં, આવી જગ્યા તમે સપનામાંય નથી જોઈ. ના કોઈ દી વિચાર્યું હતું કે અમે આવી જગ્યા જવું પડે. બહુ મસ્ત જગ્યા છે હો.
હેલો, એક નંબર ઘાટ જંગલ હે, ઘાટ જંગલ.
હા,
ન્યા જ મારે તમને લઈ આવવા તો સમજાણું? એમને તમે આવ્યો એ તમને રસ્તો ખબર હે?
અરે ના ભાઈ ના, અમે આવ્યા રસ્તો નથી ખબર, અમે તો તમારી પાછળ કૂતરાની જેમ હાલ્યા આવ્યા ટીક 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 કરીને.
અહીંથી તમને જવાનો રસ્તો ખબર હે?
અરે ભાઈ, આવવાનો નથી ખબર તો જવાનો કેમ ખબર પડશે?
અને હવે બાજુ ટાવર નથી આવતો, આમાં મેપમાંય ખબર નહીં પડે ક્યાં જવું. તો નહીં
તો હવે મારે તમને અમારી અસલિયત બતાડવી જોઈએ.
એ બેટા, હાલો, તમારી પાસે જી સામાન હોય ને કાઢવા માંડો, બાકી હેને ઘોકાવી દે છરી.
હે એલા એ, આને તો આખું કેરેક્ટર બદલાવી નાખ્યું.
લા વન માણસ તો ફન માણસ થઈ ગયો.
એલા એ, તું અમને હું કામે લૂંટી છે? તારી પાસે એવું બધું હું છે ને અમે બે જણા છે, તું એકલો છો, યાદ રાખજે, તું મને અમને લૂંટી નહીં હક.
હા, યસ યસ,
હા
આ હેને જેવી તેવી લાકડી નથી, આમ ગોળ ફેરવીને આમ ખોલીને ડાયરેક્ટ છરી નીકળશે, સમજાણું? અને ડાયરેક્ટ ઘોકાવી દે.
યસ, સોરી.
અને હા, હજી બીજી વસ્તુ, હું સીટી મારીને એટલે મારા બધા માણસો હે ઈ બધા આવીને તમને બે ધોલારી નાખશે, સમજાણું? અને આ ધોલારીને તમારી પાસેથી ઉઘરાણી કરે એના કરતા હેને મને સામાન દઈ દો.
એ એક મિનિટ, એક મિનિટ હો, દઈ દેવું, દઈ દેવું ભાઈ. અમે છે ને અમારો સામાન, પૈસા, પાકીટ બધું દેવા તૈયાર છીએ, પણ તમે અમારું એક કન્ફ્યુઝન દૂર કરો.
હો ભલે.
તમે વન માણસ છો કે દુનિયાના?
એલા ભાઈ, દુનિયાનો માણસ જ હોય ને એલા. એમાં એવું હે કે વન માણસ તો બિચારા ક્યાં વૈધા છે. આ માણસોએ પ્લાસ્ટિક ને કચરો ને જેવી તેવી વસ્તુ ને જંગલ બારી નાખ્યા ને એવું બધું કરીને હેને જંગલ જ પથારી ફેરવી નાખી હે, તો વન માણસ ક્યાંથી બચે? એલા હું તો સુવિચાર ઉપર ઉતરી આવ્યો. સાલા મને હેને મને દઈ ગયો, બાકી એને પથારી ફેરવી નાખું, સમજાણું?
એ હા હા હા, દઈ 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 ભાઈ, દઈ દે, એ દઈ દે.
અરે તું તો પેલા કઈ સમજાણું?
અલે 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 ભાઈ, અલે.
આ પાંજરું મને ને પેલા હું પહેલેથી જ શક હતો આના ઉપર.
ભોકાવી દે.
અરે હા ભાઈ, તારી વાત માનવાની હતી. અલે ભાઈ પાકીટ, અલે અમારી ગાડીની ચાવી.
અલે મોબાઈલ જોઈએ, જોઈ લેજો, આઈફોન લઈ ગયો મારો.
મોબાઈલ તો જોતો જોઈને આઈફોન, વાહ મારા હળાવ પથારી ફેરવી નાખું.
એલા એ, હવે તો આ બધું અમે તને પ્રેમથી કહી દીધું, હવે તું અમને પ્રેમથી નહીં બહાર તો લઈ જા, કે બહાર જવાનો રસ્તો તો કે.
અરે આમાં કાંઈ નથી એલા, સીધે સીધું વહી જવાનું રસ્તો.
હે, આમ સીધે સીધું?
હા હાલો, હવે હેને હું બીજી જગ્યાએ જઈને લૂંટું હો. સારું તમારા બેનું જ થઈ ગયું, ભોકાવી દઉં.
હે નહીં,
નહીં નહીં.
હાલો.
લે લે લે, કર વન માણસનો ભરોસો, કઈ નથી ભરોસો. હું ના પાડતો તો
પણ એલા એ વન માણસ હવા નો હોય, એને નો કીધું એ દુનિયાનો માણસ છે, વન માણસ જ્યાં નથી. બાકી વન માણસની જે ઇન્સાનિયત, જે માણસાઈ, જે ઈમાનદારી, ઈ આ કોઈ દિન નહીં સમજીએ કે આ તો એનો બે રૂપિયો હતો, બે રૂપિયો એનો રૂપ ધારણ કરીને બોલો ઓલાનું નામ બદનામ કરે છે આ વન માણસોનું. આ દુનિયાનો માણસ હતો, આ તો શેતાન હતો, માણસ નહીં. આવી રીતે ઘણા જંગલની અંદર કોણ લૂંટે ભાઈ?
આ લૂંટે. હું તો જોઈને જ વર્તી ગયો તો કે આ નથી, મને આના ઉપર શક જ હતો હો ભાઈ.
હારું હાલ, તારી પેલે વાત માની લીધી હોત તો મારું પાકીટ ને કપડા ને બેગ ને બધું રહી જાતો. આવી રીતે હવે કોઈ દિન જંગલમાં કોઈની ઉપર ભરોસો ન કરાય ને આવી રીતે ફરવાય ન હોય. આના કરતા ક્યાંક છે ને બીચે વયું જવાય હો.
હાલ હવે કઈક ધંધો ગોતીએ, બધું લૂંટાઈ ગયો, મારે તો શું કરવું હવે? હાલ સારી ફેરવી હવે.
હાલ હાલ.